વાત કરવામાં આવે તો પેપરનો સમય સાડા નવથી સાડા બારનો છે. તેને પછીનું પેપર શરૂ થયા બે કલાક પહેલા પરીક્ષા સ્થળે તમારે પહોંચવાનું રહેશે. જો કે તમારે સાડા આઠ વાગ્યા પછી પહોંચશો તો પરીક્ષામાં આપવા દેવામાં આવશે નહીં. તેના પછીની વધારે માહિતીમાં એ જોઈ રહ્યા છો તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ પૈકી કોઈ પણ એક ડોક્યુમેન્ટ સાથે લઈ જવું, કેમ તો તમારે જે છે કંઈક તમારા નામમાં ફેરફાર હોય તો બીજા ડોક્યુમેન્ટ સાથે હશે તો તમારે તકલીફ નહીં પડે. તેના પછીની વાત કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો, તો જો આધાર કાર્ડ અને તમારો કોલ લેટરના નામમાં સમાન ન હોય તો દસ અને બારમાની માર્કશીટની સાથે ઝેરોક્ષ લઈ જવાની રહેશે. તેને પછી બાયોમેટ્રિક વેરિફિકેશન કરવાનું હોય છે, જે રનિંગમાં થયું હતું આપણે તેમાં તેમાં જે બાયોમેટ્રિક વેરિફિકેશન થશે એટલે કે મહેંદી કે અન્ય કોઈ દ્રવ્ય છે તે હાથમાં લગાવવા નહીં, તે આંગળી સાફ રાખવાની રહેશે. તેને પછીની કે ભાઈ સાદા કાંટાવાળી ઘડિયાળ છે તે સાથે રાખવાની, ડિજિટલ કે સ્માર્ટ વોચ ચાલશે નહીં, જે આપણે રનિંગમાં તો તે જ છે આ તો. તેના પછી પેપરમાં બ્લુ અથવા બ્લેક પેનનો ઉપયોગ કરી શકશો, જેલ પેન જે છે તેની ચાલે, એટલે કે આપણે જે બ્લુ અને બ્લેક પેન છે તે જ વાપરી શકશો. તેને પછીની વાત કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો, તો તમારે છે પાસપોર્ટ સાઇઝના ફોટાનો ઉલ્લેખ નથી, પરંતુ સાથે તમારે લઈ જાઓ, કેમ કે કંઈ તમારે પ્રોબ્લેમ હોય તો સાથે તમે હશે તો તકલીફ નહીં પડે. તેને પછીને પરીક્ષા કેન્દ્ર વધારે દૂર હોય તો આગલા દિવસે પરીક્ષા સ્થળ છે તમારે પહોંચી જવાનું રહેશે. નજીક જતું રહેવું અને ત્યાં રાત્રિ છે તો રોકાણની વ્યવસ્થા હોય તો જોઈ લેવું, નહીં તો તમારે જે તમારી રીતે એક દિવસની વ્યવસ્થા કરી દેવી. તેને પછીની કે મુસાફરી દરમિયાન તમારે ખાસ ધ્યાન રાખવાનું, ઉતાવળ ખોટી નથી કરવાની, કેમ કે તમે જે એક દિવસ વહેલા નીકળી જશો ને તો ખોટી ઉતાવળ ઓલરેડી નહીં થાય તમારે. જો ઉતાવળ કરો તો તમારે જે વાહનો જે છે તે ધ્યાન રાખવાનું. આ રીતે ધ્યાનમાં રાખવાની બાબત. તમને જે પેન વાપરવાની તે પણ ખબર પડી ગઈ. તો વિડીયો પસંદ આવે તો ખાસ કરીને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે તમારે જે મિત્રો કે ફેમિલી હોય તેને શેર કરી દેજો અને બધા મિત્રો છે તેને બેસ્ટ ઓફ લક.